નમસ્તે ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી VT ખેડૂત મિત્રોની યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, હાલ વિશ્વમાં સૌથી વધારે કપાસનો દબદબો હોય તો તે અમેરિકાનો છે ને તેવામાં હવે અમેરિકન સંસ્થાએ તાજેતરનો જે સર્વે રજૂ કર્યો અને સાથે જ ભારતના કપાસ અંગેમાં તેમનું શું કહેવું છે અને જે ચોંકાવનારા તારણો સામે આવ્યા છે તેની સાથે જ ભાવની પણ સંપૂર્ણ માહિતી મેળવવાના છીએ. તો વિડીયોમાં બન્યા રહેજો ને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ પણ કરી નાખજો. તો મિત્રો, શરૂઆતમાં આપણે કપાસ બજારની હાલની સ્થિતિની વાત કરી લઈએ તો અત્યારે રૂના ભાવ ઘટીને છપ્પન હજાર નવસોના છે, જે પંદરેક દિવસ પહેલાં અઠ્ઠાવન હજારથી પણ ઉપરના જોવા મળતા. જોકે વિશ્વ સ્તરે જે સંજોગો સર્જાયા જેના કારણે ન્યુયોર્ક વાયદો અડસઠ સેન્ટે પહોંચી ગયો, જેની અસરે આપણે ત્યાં રૂ બજારમાં પણ અસર જોવા મળીને રૂ બજાર ઘટ્યું, જેથી હાજર બજારમાં પણ કપાસના ભાવ ઘટતા જોવા મળ્યા હતા. જો મિત્રો, હાલ કપાસની ઓફ સિઝન છતાં પણ ગુજરાતમાં હજી પણ દસથી અગિયાર માર્કેટયાર્ડ એવા છે જ્યાં કપાસની આવકો થાય છે, જે તમે સ્ક્રીન ઉપર તેના ભાવ પણ જોઈ શકો છો ને જે સોળ ઓગસ્ટ બે હજાર ચોવીસને શુક્રવારના ભાવ છે. અત્યારે સરેરાશ ભાવ ખેડૂતોને તેરસો પચાસથી લઈને પંદરસો પચાસની વચ્ચે જોવા મળી રહ્યા છે. તો હવે વાવેતર વિસ્તારની વાત કરીએ તો કેન્દ્ર સરકારના જે તાજેતરના આંકડા સામે આવ્યા છે તેમાં એકસો ને દસ લાખ હેક્ટરમાં આ વર્ષે કપાસનું વાવેતર થયું છે. ગત સિઝન કરતાં આ વર્ષે દસ ટકા જેટલું કપાસનું વાવેતર ઓછું છે તેમ કેન્દ્ર સરકાર કૃષિ વિભાગે જણાવ્યું હતું. તો જ્યારે બિયારણ વિભાગ કહે છે કે આ વર્ષે વીસ, ત્રીસ કે ચાલીસ ટકા જેટલું કપાસનું વાવેતર ઓછું થયું છે તેમ બિયારણ વિભાગ પણ જણાવે છે. જ્યારે યુએસડીએ રૂ ઉત્પાદનનો અંદાજ આખા વિશ્વનો રજૂ કર્યો હતો. આ આંકડા રજૂ કર્યા તે ખૂબ જ ચોંકાવનારા છે અને ગત વર્ષ કરતાં ચાલુ સિઝનમાં આ વર્ષે ચાર ટકા જેટલા રૂ ઉત્પાદનમાં વધારો થઈને સાથે જ બે પોઈન્ટ છપ્પન કરોડ ટન રૂનું ઉત્પાદન થવાનો અંદાજ રજૂ થયો છે. ભારત વચ્ચે શું જણાવે છે તેની વાત કરી લઈએ તો ભારતમાં નવા વર્ષમાં ત્રેપન પોઈન્ટ પાંત્રીસ લાખ ટન જેટલું રૂ ઉત્પાદન થશે, જે ગત સિઝન કરતાં ચાલુ સિઝનમાં સાત ટકા જેટલો ઘટાડો નોંધાય એવા અંદાજ અમેરિકન કૃષિ સંસ્થા દ્વારા રજૂ કરાયો હતો. તો અહીંયા હવે એ સમજવાનું છે કે ભારતની અંદર કૃષિ સંસ્થાએ દસ ટકા જેટલો ઘટાડો વાવેતરમાં બતાવ્યો, તો બિયારણ ઉદ્યોગે ત્રીસ ટકા જેટલો, તો યુએસડીએ અમેરિકન કૃષિ સંસ્થાએ સાત ટકા જેટલો રૂ ઉત્પાદનમાં ઘટાડો નોંધાયો છે. તો હવે ચાલુ સિઝન દરમિયાન શું થશે તે જોવાનું છે. જ્યારે ચોંકાવનારા તારણ કાઢીએ તો જે આ વર્ષે ભારતમાંથી નિકાસ થાય છે તે ઘટવાની છે, પરંતુ આયાતમાં બમણા કરતાં પણ વધારે થવાનો અંદાજ રજૂ કર્યો છે.
જેના પગલે ભારતના ભાવ ઉપર પણ અસર થાય તેવી ધારણા છે. જ્યારે આખા વિશ્વમાં સૌથી વધારે રૂ ઉત્પાદન કરતા દેશોમાંથી બીજા નંબરે ભારત આવે છે અને આ ભારત દેશને પણ વિદેશમાંથી બમણા કરતાં વધારે આયાત કરવી પડતી હોય તો આપણે ત્યાં માઠી અસર બજારમાં જોવા મળી શકે તેવી ધારણા છે. તો બસ આજના કપાસના બજાર સમાચારમાં આટલું જ. ધન્યવાદ.